તો mehsanaના આંબલીયાસણમાં ગામ પંચાયત દ્વારા યોજાયેલી ગ્રામસભામાં અધિકારીઓની ગેરહાજરીથી ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ગ્રામસભામાં તલાટી, તલાટી કમ મંત્રી કે તાલુકાના કોઈપણ અધિકારી હાજર રહ્યા ન હતા, જેના કારણે ગ્રામજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. ગ્રામજનોનો આક્ષેપ છે કે તેઓ પોતાનો કિંમતી સમય કાઢી ગ્રામસભામાં ઉપસ્થિત રહ્યા છે, પરંતુ અધિકારીઓના ન આવવાથી તેમના સમયની કોઈ કિંમત નથી તેવું જણાઈ રહ્યું છે. ગ્રામજનોનો સ્પષ્ટ માંગ છે કે આવા બેદરકાર અધિકારીઓ સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે, જેથી ભવિષ્યમાં આવો બનાવ પુનરાવર્તિત ન થાય.
પણ એક જાગૃત નાગરિક તરીકે હું આજે ગ્રામસભામાં હાજરી આપી છે. આવી તો અગાઉ પણ ગ્રામસભા હતી, એમાં પણ હાજરી આપી, પણ તે દિવસે તો કોઈ ગ્રામસભા અચાનક બંધ રાખવામાં આવી અને આજે હાજરી આપવામાં આવી છે. પણ આજ દિવસ અત્યાર સુધી કોઈ જવાબદાર અધિકારી કર્મચારી જેને સોંપણી કરવામાં આવી છે, એક પણ અધિકારી અત્યારે સ્થળ ઉપર આવેલા નથી. એમને 10 વાગ્યાનો ટાઈમ આપ્યો, પણ 10 વાગે ટાઈમ પ્રમાણે એ લોકો અહીંયા અત્યાર સુધી પણ અત્યારે હાલ સુધી આવેલ નથી અને એમને પોતાની ફરજ પ્રત્યે બેદરકારી દાખવેલ છે, તો એમની વિરુદ્ધમાં સખતમાં સખત સજા થાય એવી શિક્ષાત્મક.
છું. આજે આંબલીયાસણ ગામમાં ગ્રામસભાનું આયોજન કરેલું હતું, જેમાં કોઈ અધિકારી ઉપસ્થિત રહેલ નથી. અમારા ગામના નાના મોટા ઘણા પ્રશ્નો એવા છે જે ઘણા ટાઈમથી ગૂંચવાઈ રહ્યા છે. ગામનો કોઈ વિકાસ થઈ રહ્યો નથી, જેથી ગામના ગામજનો, ગામના નાગરિકો, દરેક લોકો હેરાન થઈ રહ્યા છે. જેમાં ઘણા બધા એવા પ્રશ્નો છે કે ગામ પહેલા તો સફાઈ કરવાની જરૂરિયાત છે, જેમાંથી અત્યારે રોગચાળો ફેલાઈ રહ્યો છે, સ્વચ્છતાની જરૂર છે, તો અત્યારે કોઈ સફાઈ થઈ નથી રહી, જેની ઘણી રજૂઆત કરવા છતાં. બીજા મોટા પ્રશ્નો એવા છે કે જે અમારા ગામમાં અવર જવર માટે એક રસ્તો હતો, જે અંડરબ્રિજની માગણી કરેલી હતી રેલવે સ્ટેશન પર, એ માગણી હજુ સુધી અમારી કોઈ સાંભળવામાં આવતી નથી. અને અમારી ઘણી રજૂઆત કરવા છતાં પણ અમારી અંડરગ્રાઉન્ડ જે જવા આવવા આંબલીયાસણ ગામના સ્ટેશનમાં જવા આવવા માટે જે વિદ્યાર્થીઓ, ઉંમરલાયક વ્યક્તિઓ અને દરેક ગ્રામજનોને અવર જવર માટે ઘણા પ્રશ્નો બની રહ્યા છે, જે ગામ આખું ફરીને.